બાત બાટી એક નંબર હો.
કેવી લાગી તમને દાળ બાટી? એમ
આવી બોડી નહીં બનતી.
હે
બોડી બે ત્રણ જણા બનાવ પણ આવી નહીં બનતી.
કે ખોટા વખાણ તો નથી કરતા ને તમે?
ના ભાઈ ના, ખોટા નહીં. એટલે જઈને ઉમરાળા છે ને ખાવા આવ્યો હો, ઉમરાળા છે.
ક્યાંથી? ઉમરાળાથી. સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. ફરીથી હું તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું અને હું આજે આવ્યો છું રાણપુરમાં. રાણપુરમાં આજે જય મોગલ દાળ બાટીનું ગ્રાન્ડ ઓપનિંગ છે અને અહીંયા આજે ફ્રી ઓફમાં દાળ બાટી ખવડાવવામાં આવવાની છે. તો આજે કેટલા માણાની અંદાજિત દાળ બાટી બનશે?
હમ એક એક હજાર જણાની,
એક હજાર જણાની. તો આમાં જે દાળ બની રહી છે અંદાજે કેટલા માણાને થઈ જશે આજે?
એક હજાર જણાને થઈ રહે કમ્પ્લીટ.
એક હજાર જણાને કમ્પ્લીટ. તો મિત્રો આજે છે ને જય મોગલ દાળ બાટીમાં આજે તેનું ગ્રાન્ડ ઓપનિંગ છે. તમે અહીંયા ભીડ જોઈ શકો છો, માણસો અહીંયા દાળ બાટી પણ ટેસ્ટ કરવા માટે આવ્યા છે અને અહીંયા જે દાળ બાટીમાં જે દાળ રહીને તેમાં ભરપૂર માત્રામાં લસણ આપવામાં આવે છે. અને કાલથી મિત્રો છે ને માત્ર સો રૂપિયામાં અનલિમિટેડ દાળ બાટી અહીંયા તમને મળી જવાની છે અને જે સ્વાદ પણ સુપર હશે દાળ બાટીનો. તો હવે અહીંયા જોઈ શકો છો દાળ બની રહી છે અને તેઓ અહીંયા આજે તેમની સૌપ્રથમ ડોલમાં તેઓ દાળ ભરશે. અને અહીંયા જોઈ શકો છો તમે માણસોની લાઈન લાગી ગઈ છે ખાવા માટે.
હાલો,
આજે તો મિત્રો છે ને સાંજે પાંચ વાગ્યાથી અહીંયા ચાલુ થઈ ગયું છે, પણ આપણે હવે કાલથી શું ટાઈમિંગ રહેશે અહીંયા તમારે?
પાંચથી નવ, પાંચથી નવ,
મિત્રો આ ટાઈમ ચાલુ રહેશે પાંચ વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા સુધી તમને દાળ બાટી મળી જવાની છે. હવે અહીંયા કોઈને આવવું હોય તો એના માટેનું એક એડ્રેસ કહી આપો.
લીમડી ત્રણ રસ્તા, લીમડી વાડ.
લીમડી ત્રણ રસ્તા, રાણપુર. અહીંયા આપણે સાત આઠ મિત્રો દાળ બાટી જમી રહ્યા છે. તો આપણે એક અહીંયા મિત્ર આપણા ભેગા થઈ ગયા છે, તો તેમને પૂછીએ કેવી લાગી તમને દાળ બાટી?
અરે બહુ મસ્ત લાગી, બહુ સરસ છે, બહુ સરસ કામકાજ છે.
સરસ છે. અને આખા લસણની જે બા રહી એ લસણમાં તમને શું લાગ્યું?
હમ
આમ
અરે બહુ ક્વોલિટી છે, બહુ સારી ક્વોલિટી છે, સારી ક્વોલિટીનું લસણ.
અહીંયા સારી ક્વોલિટીનું લસણ વાપર્યું છે અને સો રૂપિયામાં સારું કહેવાય, અનલિમિટેડ આખા લસણથી ભરપૂર.
હમ બહુ સારી ક્વોલિટીનું. હા, અનલિમિટેડ સો રૂપિયામાં સારામાં સારું કહેવાય એમ. સો રૂપિયામાં આટલું આપે એટલે આવા જેવું ફૂલ.
અને અહીંયા આવવા જેવું કે નહીં?
બધાને મિત્રોને લાવવાના, બીજા એમના મિત્રોને એમને એમ લાવો. બહુ સરસ કામકાજ છે એમ.
સરસ કામકાજ છે મિત્રો. અહીંયા મિત્રોએ વાત કરી કે દાળ બાટી પણ સરસ છે અને આખું લસણ જે રહ્યું તે પણ તેમને સારું વાપર્યું છે.
હા, બહુ સરસ કામકાજ છે.
તમારું શું કે મિત્ર?
બહુ સરસ કામકાજ છે. દાળ બાટી બહુ સારી છે.
સારી છે ને દાળ બાટી?
હા, એક નંબર છે.
કેવી લાગી કાકા દાળ બાટી?
ના, એ ભાઈ જે કીધું બરોબર છે, કમ્પ્લેટ છે.
બરોબર છે ને?
આવી જ રીતનું આવશે તો તમારું પ્રોડક્ટ ઉપડશે.
ઉપર છે, સારી ક્વોલિટી આપશો,
સારી ક્વોલિટી, લસણથી ભરપૂર, મસાલાથી ભરપૂર, તો તમારું નામ બોલાય છે.
નામ બોલાય છે.
કારણ કે આ વસ્તુ ધંધુકામાં વખણાય છે.
શું વાત છે.
હા.
આ જ વસ્તુ ધંધુકાની અંદર ફૂલ વખણાય છે, ખાવામાં લાઈનમાં વારો નથી આવતો.
હમ વારો નથી આવતો. હવે એવું લાગે છે કે અહીંયા હા
અમદાવાદ હાઈવે ઉપર છે ને ત્યાં અમે જી આવ્યા છીએ અને ટેસ્ટ પણ કરી છે, એ જ સ્વાદ આવે છે, એ જ સ્વાદ
એ જ સ્વાદ અહીંયા છે. તો મિત્રો છે ને તમને હવે ધંધુકા જેવો સ્વાદ અહીંયા મળી રહેવાનો છે, બરોબર ને?
મળી રહેશે, મળી રહેશે, મળી રહેશે.
તો રાણપુર વાસીઓ પહોંચો જલ્દીથી જય મોગલ દાળ બાટીમાં. માત્ર સો રૂપિયામાં અનલિમિટેડ છે દાળ બાટી. કેવી લાગી તમને દાળ બાટી?
બાટ બાટી એક નંબર હો.
એમ
આવી બોડી નહીં બનતી.
હે
બોડી બે ત્રણ જણા બનાવ પણ આવી નહીં બનતી.
તે ખોટા વખાણ તો નથી કરતા ને તમે?
ના ભાઈ ના, ખોટા નહીં. એટલે જૈન ઉમરાળ છે ને ખાવા આવ્યો હો.
ક્યાંથી?
ઉમરાળ છે.
ઉમરાળાથી.
આ તમારો વિડીયો જોઈને જ તે. અને આ ત્રણ બીજા હારે લેતો આવ્યો તો હાલો એટલે ભાલની બાટી આવી ગઈ.
અરે વાહ, બીજા ત્રણ જણાને હારે લેતા આવ્યા. ઉમરાળા અહીંથી કેટલું થાય?
અહીંથી થાય બાર કિલોમીટર.
અચ્છા, અહીંથી તમે બાટી ખાવા આવ્યા.
ત્રણ બાટી ખાવા જ તે.
હા હા,
ચાલો જાવું સાહેબ રાણપુર કીધું ભાલની ખાવા. હા હા, એટલે એટલે બોડી કરતા મજા આવી.
ટેસ્ટ કરવા એમાં બોડી કરતા મજા આવી ને તમને?
હા
તો હવે રાણપુરમાં એવી બાટી મળે છે ખરા?
હા, બાટી મળે છે રાણપુરમાં, પણ બોડી કરતા એક નંબર.
હમ પણ આ મોગલ બોડી કરતા એક નંબર.
હમ.
તો હા, કમ્પ્લીટ. લ્યો, થોડીક નાખી દો લહણ તો હાલ છે. બસ બસ. જે ગરમા ગરમ બાટી, અને ગરમ બાટી છે એકદમ. શું વાત છે. પેલા એને મિત્રો એક જ બાટી સોળવી છે, પછી બીજી બાટી લઈએ. પેલા ટેસ્ટ જોઈએ ને કેવો છે કે આજે ઓપનિંગ છે. અને તમે જોઈ શકો છો લસણ, લસણ તો છે ને મિત્રો અહીંયા ભરપૂર છે. અને પેલા ભાઈએ વાત કરી કે ભાઈ કારીગર એ બહુ જૂના છે અને સારા છે. હવે તો દાળ જોઈએ કેવી છે, એમનામ ટેસ્ટ કરું. દાળ સરસ છે મિત્રો અને તીખી ગજબ છે, સારી છે.